જય ગણપતિ બાપા, જય અંબેમાં, જય મહાદેવ. હું આજે જગન્નાથ ભગવાનની વાત કહેવા માગું છું, કેમ કે અષાઢી બીજ આવે છે તો રથયાત્રા બી શોભાયાત્રા નીકળે, એના માટે મને થોડું યાદ છે, તો હું એટલે જગન્નાથ ભગવાનની થોડી વાત કહેવું મિત્રો. અને ત્યાંના રાજા છે ને જગન્નાથપુરીના, ત્યાંના રાજાને કૃષ્ણ ભગવાન સપનામાં આવ્યા હતા. અને એ કૃષ્ણ ભગવાન તો આપણે આ જ્યારે સ્વધામ ગયા ને ત્યારે એમનું કહે છે બધા કે હાડ એમનું એને દરિયામાં પધરાવવામાં આવ્યું હતું એ હાડને, તો એ બ્રહ્મ પદાર્થ હતો. એ બ્રહ્મ પદાર્થને એમને દરિયામાં પધરાવી દેવામાં આવ્યો હતો અને એ બ્રહ્મ પદાર્થ ડાયરેક્ટ જગન્નાથપુરી સુધી ત્યાં પહોંચ્યું અને એ ત્યાંથી જગન્નાથ ભગવાનનું મંદિર બન્યું. અને એ રાજાને ત્યાં સપનામાં આવ્યા જગન્નાથ ભગવાન કે રાજા તું અહીંયા મંદિર બનાવ. એટલે બધા રાજાએ, જગન્નાથપુરીના રાજાએ કીધું કે આ બધાની સભા ભરાવી અને કીધું કે મને ભગવાન સપનામાં આવ્યા છે આપણા. અને પછી વિશ્વકર્મા ભગવાન આવ્યા. વિશ્વકર્મા ભગવાન કે હું મૂર્તિ બનાવું અને તમે મંદિરની અંદર કોઈને પ્રવેશ કરવા નહીં દેવાનો, જ્યાં લગી હું ન કહું ત્યાં લગી. અને ત્યારે રાજા બોલે છે કે ભલે વિશ્વકર્મા ભગવાન. ત્યારે મંદિર બંધ કરી અને વિશ્વકર્મા ભગવાન મૂર્તિ બનાવે છે જગન્નાથ ભગવાનની. અને રાજાની પત્નીને રાણીને એમ થયું કે આટલો ટાઈમથી રોજ વિશ્વકર્મા ભગવાન આવે છે અને મૂર્તિ બનાવે છે તો શું કરે છે? એક વખત એમને એમને વિશ્વાસ ન બેઠો એટલે એ પોતે મંદિર દરવાજો ખુલવા ગયા. જેવો ખુલવા ગયા એટલે વિશ્વકર્મા ભગવાનની જ્યારે મૂર્તિ બનતી હતી ત્યારે એટલી જેટલી હતી એટલી જ અડધી મૂર્તિ રહી ગઈ. અને એમાં બી બલભદ્ર ભગવાન, સુભદ્રા અને કૃષ્ણ ભગવાનની ત્રણેયની મૂર્તિ એટલી અડધી અડધી રહી ગઈ. અને પછી રાણીને કીધું, વિશ્વકર્મા ભગવાન બોલ્યા રાજાને કે હું બોલતો હતો ને કે તમે હું મંદિરની અંદર મૂર્તિ બનાવું છું, તમે વિઘ્ન નહીં કરતા, પણ આ રાણીએ વિઘ્ન કર્યું એટલે હવે તમે એટલી જ મૂર્તિ રહેશે કૃષ્ણ ભગવાનની અને સુભદ્રાની ને બલભ બલભદ્રની. એટલા માટે એ એટલી જ મૂર્તિ છે ને એટલી જ મૂર્તિથી તમે રથયાત્રા વર્ષોથી એટલી જ નીકળે છે રથયાત્રામાં ભગવાન સુભદ્રા અને બલભદ્ર અને કૃષ્ણ ભગવાનની ત્રણેય ભાઈ બહેનની. એકવાર તો જગતગુરુ શંકરાચાર્ય બી જોવા આવ્યા અને અષ્ટક્રમનો એને પાઠ કર્યો ભગવાન સામે ઊભા રહીને. આજ બી જગન્નાથપુરીમાં પહેલે અષ્ટક્રમનો પાઠ બોલાય છે, પછી આરતી થાય છે. અને અને હજાર હજી બી જગન્નાથ ભગવાનની ધજા અને બસો ચૌદ ફૂટ તો એમની મંદિરની મુગટ છે, ઓલા ઘુમટ છે, અને બસો ચૌદ ફૂટ એટલો ઊંચો છે ને એટલે આપણે નજર કરીએ તો આપણે એટલી નજર ઘુમટનો એનો પડછાયો નથી પડતો એટલો. અને આજ બી કોઈ પક્ષી ઉપર ફરકતું નથી. અને આજે પૂજારી જ્યારે ધજા રોજ સાંજે ધજા ચડાવે છે તો ઊંધા પગથિયા ચડી અને ઉલટું ફરી અને એ ધજા ચડાવે છે જગન્નાથ ભગવાનની, અને હરરોજ ધજા બદલે છે. અને અત્યારે રસોઈ બનાવે છે તો એમાં માટલા પ્યોર માટીના માટલાની રસોઈ બનાવે છે અને પાંચસો તો રસોઈયા છે અને બસો તો સેવા સેવા કર્મચારીઓ છે. જગન્નાથ ભગવાનનું બધાયથી મોટો ભંડારો છે મિત્રો. જગન્નાથ ભગવાનનો બધાયથી મોટો પ્રસાદ કહે છે કે આ ભંડારો મોટો છે જગન્નાથ ભગવાનનો. અને બસો તો કર્મચારી સેવા કરે છે. સેવા કરનાર આપણે તો શું કરી શકવાના હતા, કાંઈ કરતા નથી સેવા, ખાલી જે મનમાં આવે છે એટલું ભગવાનનું નામ લઈએ છીએ.
અને જ્યાં આઠ મટકામાં રસોઈ બનાવવામાં આવે છે, ત્યાં માટીના મટકામાં. અને કહે છે કે એટલો ભગવાનનો પરચો છે જગન્નાથ ભગવાનનો કે જે સૌથી પહેલાં મટકું બને, મટકામાં રસોઈ મૂકી હોય છે ને, અને સૌથી છેલ્લે આઠમે મટકે રસોઈ મૂકી હોય ને, સૌથી પહેલાં મટકામાં થઈ જાય છે રસોઈ તૈયાર આઠમે મટકે. અને સૌથી નીચે મટકું મૂક્યું હોય છે ને રસોઈનું ભગવાનનું પ્રસાદ, એ સૌથી છેલ્લે બને છે. અને છપ્પન તો ભગવાનના ભોગ ધરાવાય છે. એ કેટલા હશે વિચાર કરો તો, મારા જગન્નાથના છપ્પન ભગવાનના ભોગ ધરાવે છે, છપ્પન રસોઈ બનતી હશે છપ્પન ભોગની, એટલું તો રસ. અને કહે છે પૂજારી ઊંધા પગથિયા ચડી અને રોજ ધજા બદલાવે છે ભગવાન. અને ઘુમટ, અને બસો ચૌદ ફૂટ તો ભગવાન જગન્નાથ ભગવાનનું ઘુમટ છે. અને પ્રસાદ લે છે. અને ભગવાન ભગવાન જગન્નાથ ભગવાનનો પ્રસાદ ભાત હોય છે. કે છે કે જગન્નાથ ભગવાનનો પ્રસાદ ભાત હોય છે. અને છપ્પન ભોગ તો ભગવાનના ધરાવે જ છે, પણ સૌથીમાં સૌથી પ્રિય ભાતનો પ્રસાદ અને મગનો પ્રસાદ હોય છે. મેં તો વાત સાંભળી છે એટલે હું કહું છું મારા મનથી, પણ આપણે જગન્નાથ મંદિર જોયું નથી. જેમણે જોયું હશે, એ પ્રસાદ લીધો હશે, એમને તો ખબર જ હશે. પણ કહે છે કે મગ અને ભાતનો પ્રસાદ સૌથી પ્રિય છે એમને. હા, અને એ કહે છે ભગવાન કે જ્યાં લગી ભગવાનના દ્વાર ખુલ્લા હોય છે ને જગન્નાથ ભગવાનના, ત્યાં લગી એક પ્રસાદનો દાણો ઓછું નથી પડતો. અને જ્યારે એટલો ભગવાનનો પરચો હોય છે ને એટલો સાક્ષાત જગન્નાથ ભગવાન કૃષ્ણ ભગવાનનો, અને જ્યારે ભગવાનના દ્વાર બંધ થાય ને ત્યારે પ્રસાદ પણ સમાપ્ત થઈ જાય છે. કૃષ્ણ ભગવાનનો તો આમેય કેટલાય પરચા છે જગન્નાથ ભગવાનના તો, એટલે કઈ જેટલા કહીએ એટલા ઓછા મિત્રો, પણ મારા મનથી થાય છે એટલું હું, મને યાદ આવે છે એટલું હું બોલતી જાઉં છું. અને જ્યારે બી કહે છે ને કે ભગવાનનું સ્વધામ ગયા ને એ બ્રહ્મ પદાર્થ, એ બ્રહ્મ પદાર્થ હજી બી કહે છે કે ચાર ધામની યાત્રામાં આ જગન્નાથ ભગવાનની એક યાત્રા મોટી છે. જો જગન્નાથ ભગવાનની યાત્રા યાત્રા થાય ને મિત્રો, તો આપણો બેડો પાર થઈ જાય. કેમ કે એમાં તો સાક્ષાત ભગવાનનું હૃદય છે. તો પછી જ્યાં હૃદય સાક્ષાત જીવિત હોય ત્યાં તો દર્શન કરે તો કેટલો કેટલું પુણ્ય મળે. અને આજ બી રથયાત્રા શોભાયાત્રા અષાઢી બીજના નીકળે છે ને ભગવાન, જે લોકો નથી આવી શકતા દર્શન કરવાને એ લોકો બી ભગવાનના દર્શન કરે છે રથયાત્રાથી. કેમ કે એને ભગવાનને ખબર છે કે ભગવાન પોતે બોલે છે, મનમાં વિચાર કરે છે કે તમે લોકો મંદિરે નહીં આવી શકો, તમે દર્શન કરવા નહીં આવો તો લ્યો હું તમને દર્શન આપું બધાને. એટલા માટે તો આ રથયાત્રા નીકળે છે અષાઢી બીજના. અને કચ્છી લોકોનું નવું વર્ષ બી થાય છે અષાઢી બીજ. ખૂબ ખૂબ ધન્યવાદ. જો મારાથી વિડીયોમાં કાંઈ ભૂલ થઈ હોય તો ક્ષમા કરજો મિત્રો. મારો ખૂબ ખૂબ આભાર તમારો. લાઈક કરજો, શેર કરજો. જય જગન્નાથ ભગવાન.